જિલ્લા કલેક્ટર કેએલ બચાણીના અધ્યક્ષ સ્થાને સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત કાર્યક્રમ માટે મીટિંગ યોજાઈ હતી. kheda જિલ્લાના સ્પોર્ટ કોમ્પ્લેક્સ અને શ્રી સંતરામ મંદિર પરિસર, નડિયાદ ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાશે. સૂર્ય નમસ્કાર કાર્યક્રમ અંતર્ગત રાજ્યના 108 આઇકોનિક સ્થળો પૈકી નડિયાદના સ્પોર્ટ કોમ્પ્લેક્સની પણ Guinness Book of World Record માટે પસંદગી થઈ છે. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર પ્રેરિત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત તારીખ 1 જાન્યુઆરી 2024ના રોજ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન સમગ્ર રાજ્યમાં 108 સ્થળો પર થનાર છે, જે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામશે. આ 108 આઇકોનિક સ્થળો પૈકી નડિયાદનું સ્પોર્ટ કોમ્પ્લેક્સ પણ પસંદગી પામેલ છે. સ્પોર્ટ કોમ્પ્લેક્સ, મરીડા ભાગોળ, નડિયાદ ખાતે તારીખ 1 જાન્યુઆરી 2024ના રોજ સવારે 7 કલાકથી 8:45 કલાક સુધી સૂર્ય નમસ્કાર માટે કાર્યક્રમ યોજાશે, જેમાં કુલ 500 સહભાગીઓ દ્વારા સૂર્ય નમસ્કાર કરવામાં આવશે. આ સિવાય ઉપરોક્ત દિને શ્રી સંતરામ મંદિર પરિસર, નડિયાદ ખાતે પણ 100 સહભાગીઓ દ્વારા સૂર્ય નમસ્કાર કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર કેએલ બચાણીના અધ્યક્ષ સ્થાને રોડ સેફટીની મીટિંગ યોજાઈ. રોડ સેફટીના દરેક મુદ્દા સાથે વ્યક્તિઓનું જીવન જોડાયેલું છે અને એ વ્યક્તિ સાથે તેના પરિવારનું જીવન જોડાયેલું છે તેમ જિલ્લા કલેક્ટર કેએલ બચાણીએ જણાવ્યું હતું. જિલ્લા કલેક્ટર કેએલ બચાણીના અધ્યક્ષસ્થાને તારીખ 29મી ડિસેમ્બર 2023ના રોજ જિલ્લા કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે રોડ સેફટીની મીટિંગ યોજાઈ હતી. આ બેઠકમાં રોડ સેફટી અંતર્ગત ડાકોર બ્રિજની કામગીરીની સમીક્ષા કલેક્ટર કેએલ બચાણી દ્વારા કરવામાં આવી હતી. સાથોસાથ બ્રિજનું કામ સમયાંતરે પૂર્ણ થાય તેવી માર્ગ મકાન વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટર કેએલ બચાણીએ જણાવ્યું કે રોડ સેફટીના દરેક મુદ્દા સાથે વ્યક્તિઓનું જીવન જોડાયેલું છે અને એ વ્યક્તિ જ સાથે તેનું પરિવારનું જીવન જોડાયેલું છે.